હેલો મિત્રો, કેમ છો? આજે આપણે આ પઝલ સોલ્વ કરી રહ્યા છે. આ પઝલનું ચેલેન્જ એ છે કે આપણને વ્હાઇટથી રમવાનો જ અને આપણને ગેમ જીતવાની છે. કેવી રીતના, આપણે પહેલાં સમજીએ પઝલ છે શું. આ પોઝિશનમાં બ્લેક પાસે બહુ ઓછા ઓપ્શન છે રમવા માટે. વ્હાઇટના પોન ઉપર જઈ રહ્યા છે, બ્લેકના પોન નીચે જઈ રહ્યા છે. તો હવે આપણે સમજીએ એક વસ્તુ કે અગર આપણે સિમ્પલ અહીંયા ક્વીન પ્રમોટ કરીએ, બ્લેકના પાસે એક જ મૂવ પોસિબલ છે, જે કે છે પોનને રમશું આપણે D3 પર. હવે આપણે કાંઈ પણ વ્હાઇટથી રમીએ, શું થશે પોઝિશનમાં? પોઝિશન સ્ટેલમેટ થઈ જશે. કેવી રીતના જુઓ, તમે ટ્રાય કરીને જુઓ, કાંઈ પણ રમો તમે, ફરક નથી પડી રહ્યો. આ પોઝિશનમાં ઓલરેડી બધા પીસ અટવાયેલા છે, તો આપણે સ્ટેલમેટ થઈ જશે આ પોઝિશન. તો આપણને ખબર પડી ગઈ કે અહીંયા અગર ક્વીન પ્રમોટ થશે, બ્લેક D3 રમશે, એના પછી આપણે સ્ટેલમેટમાં અટવાઈ જશું. તો આપણને શું કરવું જોઈએ? D3, આ તો સિમ્પલ સામેથી સ્ટેલમેટ કરો છો. જો તમે B4 try કરો, પાછું D3 આવે છે. હવે તો કાંઈ પોસિબલ નથી. હવે એક પણ મૂવ રમશું આપણે, નેક્સ્ટ મૂવ સ્ટેલમેટ થઈ જશે. તો આપણને એ તો ક્લિયર છે કે આપણને આ પોનને જ પ્રમોટ કરવાનો છે. કેમ કે જો અગર આપણે કિંગને પણ મૂવ કરશું, પછી બ્લેક D3 રમશે, એના પછી આપણા પાસે એક પાછું કઈ ઓપ્શન નથી બચી રહ્યું. તો પેલું મૂવ તો કન્ફર્મ છે પ્રમોટ કરવાનું, પણ આપણે એ પણ જોઈ લીધું, ક્વીનને પ્રમોટ કરશું તો સ્ટેલમેટ થશે. તો શું કરવાનું? આવા ટાણે અંડર પ્રમોશન કરવાનું. અંડર પ્રમોશન એટલે ક્વીનના બદલે આ ત્રણ પીસમાંથી કોઈ પીસને પ્રમોટ કરવાનું. જો આપણે રૂકને ટ્રાય કરીએ, રૂક ક્વીન પછી સેકન્ડ પાવરફુલ છે ને, તો એને આપણે ટ્રાય કરીએ. બ્લેક રમશે D3. આના પછી વ્હાઇટ પાસે કાંઈ મૂવ છે? ના. પાછું આપણે અટવાઈ જશું, કેમ કે કાંઈ પણ રમશું સ્ટેલમેટ થઈ રહ્યું છે. તો અહીંયા આપણે શું કરશું? આપણે પ્રમોટ કરશું. અહીંયા આપણે બિશપ પણ અગર પ્રમોટ કરશું તો બ્લેક રમશે D3, ત્યારબાદ પાછું સ્ટેલમેટ થઈ જશે. તો આપણને એ નથી જોતું. એક જ પોસિબિલિટી છે અહીંયા, જે કે છે નાઇટને પ્રમોટ કરવાનું. હવે અહીંયા નાઇટના કરતબ તમને દેખાડવામાં આવશે. નાઇટને આપણે જોશું કે એ કેવી કળા કરી શકે છે પોઝિશનમાં. હવે કેવી કળા છે જોઈએ. બ્લેક પાસે તો પાછું એક જ મૂવ છે, પોનથી D3.
હવે બધા બોલશે કે હા, આપણે કેપ્ચર કરી નાખશું અને પછી આપણે જીતી જશું. ના, અહીંયા આપણે કેપ્ચર કરીશું તો પાછી સ્ટેલમેટ છે ને પોઝિશન. તો આપણને ઓલું કરવાનું છે. લાસ્ટ વિડીયોમાં તમને ખબર જ કીધું હતું, ઝુક ઝોંગ ઝુક ઝુક ઝોંગ. હા, એટલે ઝુક ઝોંગ એટલે આપણે સામેવાળાને એક મૂવ રમવા આપવાનો છે, ફોર્સિંગ મૂવ, અને એ ફોર્સિંગ મૂવ એ લોકો માટે હારવા દાયક હશે. કેવી રીતના? આપણે રમશું નાઇટ B6. Night તો આપણે ફ્રીમાં આપીએ છીએ. યસ, આપણે ફ્રીમાં આપીએ છીએ. આ જ આપણો પ્લાન છે. કેમ? આપણે બેઝિકલી બ્લેકને એક મૂવ આપવાનો છે રમવા માટે કે લો, તમે રમો એક મૂવ. બ્લેક અગર આ કેપ્ચર કરશે, આપણા માટે આ રસ્તો ખાલી થઈ ગયો ને. હવે જુઓ, પુશ C7, B5, પાછું અગર આપણે ક્વીન પ્રમોટ કરશું, બ્લેક B4 રમશે. તમે કાંઈ પણ રમો ક્વીનથી, સ્ટેલમેટ છે પોઝિશન. તો આ કેવો મસ્ત પઝલ છે આપણા સમક્ષ. હવે જો આપણે આવી રીતના પણ કાંઈ ટ્રાય કર્યું, ક્વીન C2 કે ક્વીન C3, આવી રીતના મૂવ આપવાનું, આમાં તો આપણે હારી જશું, આમાં તો આપણી લંકા લાગી જાય. ક્વીન C3, આને આપણે કેપ્ચર કરશું, આપણે કેપ્ચર અને આ પોન પ્રમોટ થઈ જશે અને આપણે ચેકમેટ થઈ જશું વહેલે તકે. તો આપણને એ નથી જોતું. અગર ક્વીન C2 પણ રમ્યો તો બે મૂવમાં ખતમ થઈ જશે આવી રીતના. તો અહીંયા આપણે પાછું નાઇટ બનાવવાનું છે, ક્વીન નથી બનાવવાની, પાછું અંડર પ્રમોટ કરવાનું છે નાઇટ બનાવીને. પાછું B4. હવે ફરી આપણને બ્લેકને એક મૂવ આપવાનો છે ઝુક ઝોંગ વાળું, જે કે છે નાઇટ D6. બ્લેકને કેપ્ચર કરવું જ પડશે, એક જ મૂવ છે એમના પાસે. પાછું આપણો રસ્તો ખુલી ગયો, પાછું D5, પાછું આપણે નાઇટ બનાવશું. કેમ? કેમ કે જો અગર આપણે ક્વીન બનાવત તો બ્લેક D4 રમત અને હવે પાછા આપણે અટવાઈ ગયા. જ્યાં સુધી આનો પ્રોબ્લેમ સોલ્વ નથી થતો ત્યાં સુધી આપણને કન્ટિન્યુઅસ નાઇટ બનાવ્યા રાખવાનું છે, એટલું યાદ રાખવાનું છે. નાઇટ આપણે પ્રમોટ કર્યું, D4. પાછું આપણે પોનને નથી મારી શકતા કેમ કે સ્ટેલમેટ થઈ જશે. ફરી આપણે એમને એક મૂવ આપશું કે લો, તમે રમો, અમને મૂવ આપો. કેપ્ચર કર્યું. હવે આપણે રમશું G7. G7થી શું છે? હવે આપણે એક મૂવમાં પ્રમોટ કરી શકશું. બ્લેક પાસે તો એક જ મૂવ છે, F5, બાકી કોઈ પણ મૂવ નથી. અહીંયા આપણે ક્વીન પ્રમોટ કરી શકીએ છીએ આવી રીતના, કેમ કે એમના પાસે હવે મૂવ્સ ઘણા બધા આવી ગયા છે. પણ અગર એક મૂવમાં ચેકમેટ થાય છે તો કેમ નથી કરવું? એક મૂવમાં તો ચેકમેટ થઈ ગયો, જો આપણે નાઇટને પ્રમોટ કરશું તો.
જો, કિંગ ક્યાંય પણ નથી જઈ શકતો, બધી બાજુથી એની ફિલ્ડિંગ લગાડી દીધી છે, તો ચેકમેટ થઈ ગયો છે. આ ક્વીનથી પણ ચેકમેટ થઈ જાય, પણ એના માટે એક મૂવ એક્સ્ટ્રા લાગશે આપણને આવી રીતના. અહીંયાથી પણ ચેકમેટ છે, ક્વીન H7. પણ અગર એક મૂવમાં ચેકમેટ થાય છે તો આપણે બે મૂવમાં કરવાની શું જરૂરત? કા સાચી વાત ને? તો ફરી એકવાર આપણે આ પઝલ જોઈ લઈએ, શું થયું હતું આ પઝલમાં. ફર્સ્ટ મૂવ આપણે રમ્યા હતા પોનથી નાઇટ બનાવવાનું, જેના પછી બ્લેક રમે D3, આપણે રમશું નાઇટ B6, Pawn capture કરશે આપણને, પુશ કરશું, પાછું આપણે નાઇટ જ બનાવશું, ક્વીન નહીં. નાઇટ D6. ફરી એક એક કરીને આપણે બધા નાઇટ આપવાના છે અને નાઇટના કરતબ દેખાડવાના છે. અને આ થઈ ગયો આપણો ચેકમેટ. તો જો તમને અગર આ નાઇટના કરતબ ગમ્યા હોય, આમ ઠેકડા ઠેકડા મારી મારીને ક્યાં વયો ગયો, અહીંયા નાઇટ પ્રમોટ થયો હતો, પછી અહીંયા આપ્યો, અહીંયા નાઇટ પ્રમોટ થયો હતો, અહીંયા આપ્યો, અહીંયા નાઇટ પ્રમોટ થયો હતો, અહીંયા આપ્યો, અને લાસ્ટમાં અહીંયા નાઇટ પ્રમોટ થયો અને ડિરેક્ટ ચેકમેટ આપી દીધું. તો આવા છે નાઇટના કરતબ. અગર તમને નાઇટના કરતબ ગમ્યા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.